લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામોની જાહેરાત કરી દેવામાં આવી છે. સવારે આઠ વાગ્યાથી શરૂ થયેલી મતગણતરી આમ તો મોડી સાંજ સુધી ચાલી, પરંતુ ઓલ ઓવર પરિણામ લોકોને બપોર સુધીમાં જ મળી ગયું. જેમાં ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં છવ્વીસમાંથી પચીસ બેઠકો ભાજપને મળી અને એક બેઠક કોંગ્રેસના ખાતામાં ગઈ છે. ગુજરાત લોકસભાની ચૂંટણીમાં પરિણામની જો વાત કરવામાં આવે તો આ વખતે ઘણા ઉતાર ચઢાવ જોવા મળ્યા. તો વળી ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને પાટણ તેમજ બનાસકાંઠા આ બે બેઠક પર રસાકસી ભર્યો માહોલ જોવા મળ્યો અને છેવટે પાટણ બેઠક પર ભાજપના ભરતસિંહ ડાભીનો વિજય થયો, તો બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસના ગેનીબેન ઠાકોરનો વિજય થયો છે. આ પ્રકારે ભાજપની તમામ છવ્વીસ બેઠકો જીતવાની હેટ્રિકની આશા તૂટી ગઈ હતી. નોંધનીય છે કે સુરતની બેઠક પર પહેલેથી જ ભાજપ બિનહરીફ વિજેતા થયું હતું. ગાંધીનગર બેઠક પર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાત પોઈન્ટ સાહીઠ લાખ મતથી જીત્યા છે. આ બેઠક છેલ્લા પાંત્રીસ વર્ષથી ભાજપ પાસે છે. અમિત શાહ પહેલા ભાજપના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણી આ સીટ પરથી છ વખત ચૂંટણી જીત્યા હતા. બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં પ્રથમ વખત અમિત શાહ ગાંધીનગર લોકસભા ઉપર ચૂંટણી લડ્યા હતા અને પાંચ લાખથી વધુ લીડ સાથે જીત્યા હતા. તો વળી મહેસાણા લોકસભા બેઠક પરથી ભાજપના હરિભાઈ પટેલની ત્રણ પોઈન્ટ વીસ લાખ જેટલા મતોથી જીત થઈ છે. મહેસાણા બેઠક વર્ષોથી જૂનો ભાજપનો ગઢ માનવામાં આવે છે. એક સમયે ભાજપ દેશમાં માત્ર બે લોકસભાની બેઠક જીત્યું હતું, તે વખતે મહેસાણાની ભાજપે જીત નોંધાવી હતી. મહેસાણા બેઠક પર વર્ષોથી ભાજપ જીતતું આવ્યું છે. વલસાડ બેઠક પર ભાજપના ધવલ પટેલ બે લાખ જેટલા મતે જીત્યા છે. ભરૂચ બેઠક પર સતત સાતમી વખત ભાજપના મનસુખ વસાવાની જીત થઈ છે. પાટણ બેઠક પર ભાજપના ભરતસિંહ ડાભી અઠ્યાવીસ હજાર જેટલા મતથી જીત્યા હતા. વડોદરા બેઠક પર હેમાંગ જોશી ચાર પોઈન્ટ છવ્વીસ લાખ જેટલા મતે જીત્યા હતા. પંચમહાલ બેઠક પર રાજપાલ જાદવ ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ જેટલા મતે જીત્યા. નવસારી બેઠક પર સી આર પાટીલ ચાર પોઈન્ટ સડસઠ લાખથી વધારે મતથી જીત્યા હતા. અમદાવાદ પૂર્વ બેઠક પર હસમુખ પટેલ બે પોઈન્ટ ત્રેવીસ લાખ જેટલા મતથી જીત્યા હતા. સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર બે પોઈન્ટ સાહીઠ લાખ જેટલા મતથી ચંદુભાઈ સિરોહાની જીત થઈ છે. મહેસાણા લોકસભા બેઠક પર ભાજપના હરિભાઈ પટેલની ત્રણ પોઈન્ટ વીસ લાખ જેટલા મતે જીત થઈ છે.
સાબરકાંઠામાં ભાજપના શોભના બારૈયા, આણંદમાં મિતેશ પટેલ, જૂનાગઢ બેઠક પર રાજેશ ચુડાસમા અને દાહોદ બેઠક પર જસવંતસિંહ ભાભોર, અમદાવાદ પશ્ચિમથી ભાજપના દિનેશ મકવાણા, અમરેલી બેઠકથી ભાજપના ભરત સુતરિયાની પણ જીત થઈ છે. તો વળી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ગુજરાત રાજ્યની સૌથી ચર્ચાસ્પદ બેઠકની જો વાત કરવામાં આવે તો એ હતી રાજકોટ બેઠક. રાજકોટ બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિયો વિરુદ્ધ કરેલી વિવાદિત ટિપ્પણીને લઈને ક્ષત્રિયો રોષમાં ભરાયા હતા અને પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ આંદોલન શરૂ કર્યું હતું અને તેમને હરાવવા મેદાને પડ્યા હતા. ત્યારે કોંગ્રેસે પણ લાગ જોઈને ગુજરાત વિધાનસભાના વિપક્ષના પૂર્વ નેતા પરેશ ધાનાણીને રાજકોટથી ઉમેદવાર તરીકે ઉતાર્યા હતા. જો કે આજે પરિણામ જાહેર થયું છે તેમાં ક્ષત્રિયના આંદોલનની કોઈ જ વિપરીત અસર ભાજપ સામે જોવા મળી નથી અને રાજકોટ બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ત્રણ લાખથી વધુની લીડથી વિજેતા બન્યા છે.